મહેસાણામાં આંબેડકર બ્રિજ તૂટવા મુદ્દે ખુલાસો. બ્રિજના ગાબડું પડેલા ભાગને કોઈએ તોડ્યો હોવાની શંકા છે. શંકાના આધારે માર્ગ અને મકાન વિભાગ FSL તપાસ કરાવશે. તો આંબેડકર બ્રિજમાં ગાબડું પડેલા ભાગને કોઈએ તોડ્યો હોવાની શંકા છે, ત્યારે FSL તપાસ કરાવાશે. રાજ્યના ડિઝાઇન સર્કલ વિભાગની ટીમે બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. બ્રિજ ડેમેજ નહીં હોવાનો પ્રાથમિક રિપોર્ટ અપાયો છે. જાણી જોઈને RCCનું માળખું તોડ્યાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, કોઈએ તોડ્યો છે, કોઈએ નુકસાન પહોંચાડ્યું છે આ ભાગને, કેવી રીતે શંકા વ્યક્ત થઈ છે, હાલમાં શું તપાસ?
જી ચોક્કસ રીતે મહેસાણા આંબેડકર બ્રિજ જે છે તૂટવાનો જે મામલો છે તેમાં ખુલાસો સામે આવ્યો છે કે બ્રિજના ગાબડું પડેલો જે ભાગ જે છે તે તોડ્યો હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. જ્યારે એક્સપર્ટ બોલાવવામાં આવ્યા હતા, FSL team બોલાવવામાં આવી હતી અને FSL team દ્વારા જે પ્રકારે રિપોર્ટ આપવામાં આવ્યો છે તેમાં બ્રિજ ડેમેજ નહીં હોવાનો પ્રાથમિક રિપોર્ટ આપ્યો છે. જ્યારે બ્રિજમાં જે જોઈન્ટ એક્સપાને જે ઘસારો થયો છે તેને લઈને જે સ્થળે એક્સપાને ઘસારો થયો છે ત્યાં જાણી જોઈને આરસીનું માળખું તોડવામાં આવ્યું હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. જ્યારે આ નુકસાન પહોંચાડ્યું હોવાની શંકાના આધારે માર્ગ અને મકાન વિભાગ FSL જે છે તે તપાસ અત્યારે હાલમાં કરી રહી છે. ત્યારે પ્રાથમિક રિપોર્ટ જે છે તે બ્રિજ તોડવામાં આવ્યો હોય તેવા પ્રકારનો ખુલાસો સામે આવ્યો છે. ત્યારે આ બ્રિજમાં જે છે તે અનેક ગાબડા જે છે તે પડ્યા હતા અને બે વખત આ બ્રિજને અગાઉ પણ તોડી પાડવાની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રાફિક નિયમન ન થાય તેને લઈને બ્રિજનું સમારકામ જે છે વારે વારે કરવામાં આવે છે, પરંતુ તેને પ્રોપર તોડીને ફરી નથી બનાવાયો, તેને લઈને આ બ્રિજ જે છે તે તૂટ્યો છે. અમુક સ્થાનિકોની પણ રજૂઆત હતી કે આ બ્રિજ જે છે તે નવો બનાવવામાં આવે, કારણ કે વારે વારે ગાબડા પડે છે અને લોકો જે છે તે હેરાનગતિ થતી હોય છે. પરંતુ જ્યારે આ બ્રિજ તૂટ્યો છે ત્યારે પ્રાથમિક રિપોર્ટ જે છે FSL દ્વારા આપવામાં આવ્યો છે કે બ્રિજને તોડવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર પાયલ તમામ વિગતો માટે.